છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો? બધા રામ રામ છે, તમે બધાને જય શ્રી રામ. સ્વાગત છે નવા વિડીયોમાં. તો અત્યારે બધા પાર્કિંગમાં મેચ રમે છે. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને આપણે આ છે ગોકુલધામ, આપણે સીડીમેટની બાજુમાં. વિડીયો અત્યારે આવે છે. આપણું છે લોકેશન, જોઈ શકો તમે. તો બે ત્રણ વિડીયો બનાવવાના છે, બનાવી કાઢી. એને લઈને મેલડીમાં પૂગી ગયા છે, જોઈ શકો તમે. હોય એક નંબર છે. તો દર્શન કરાવું તમને. દર્શન તો બાલી કરી લેજો. આવડી મોટી ધજા છે. દર્શન કરી લીધા છે. હવે જાય છે બહાર, કામ છે થોડુંક, એટલે કરી શકો તમે દર્શન કરી લેજો. તમે અંદર મનાય છે રવિવારના દિવસે, અંદર દર્શન કરાવો, બહારથી દર્શન કરી લેજો તમે બધા. દર્શન કરી લીધા છે, હવે આવી છે ઘર બાજુ. જો રાજભાઈ ભેગા છે, રાજભાઈ ગાડી હાંકે છે. હવે પાછા આપણે બેવાનું છે. જોઈ શકો તમે, આ કબૂતરા ચણ કરે છે અહીંયા, મસ્ત મજાનું છે. તો પૈસા કબૂતરા ચણ માટેનું બનાવેલું છે ઈ. આપણે આવી ભેળ તારે જો અંધારું થઈ ગયું છે, આવું નજારો છે. મામુ જ્યાં બેઠા છે. એ મામુ, મામુ ના બેઠા છે. આપણે જો ભેળ ખાઈ જઈએ આપણે અહીંયા. ભેળ ભેળ ખાઈ લેવી, મળે નહીં રાતે. મિત્રો, આપણે તો અત્યારે ભેળ ખાઈને વી છે. મામુ આ રીલ જોવે છે ઇન્સ્ટાગ્રામમાં અને દુકાન જે ખુલ્લી છે, વધારવાનું બાકી છે. દુકાન બુકાન વધારવાનું છે હજી. અમુક છે પ્લસ દવાખાનું. આપણે સામે બેઠા છે, આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાનું છે. હવે પૂરો બધા ભેળ ખાય છે. અને જો આ બધા કુંડા છે બધા. તો મળી આવે છે નિરાત આપણે તારે રીલ જોઈ ઘડીક વાર, દુકાન વધારે તો મળીએ. તો મિત્રો, ફાઇનલ આપણે ઘરે આવી આવ્યા છીએ. હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.